ણ દાસ લશ્કરી રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદ નાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જેમ વિગેરે મુજબ નો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા અ તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાવ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખનાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનગઢ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ખોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો

24 થી મહિલા સાથે સંપર્કમાં રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત